આ વજન જુઓ તમે, એક નંબર તમાકુ છે. અને આ એવી તમાકુ, આ પાદું તમે જુઓ ખાલી, આ વજન જુઓ, મિનિમમ 250 ગ્રામનું આ પાદું હશે. આ જુઓ તમે, પાદું જુઓ. આ મિત્રો એવી તમાકુ. મિત્રો, આજે હું તમને જે કહેવાય તમાકુની ખેતી અને તમાકુની ખેતીની અંદર અમારા એક ખેડૂત મિત્રોએ યુટ્યુબ પર અમારા વીડિયો જોઈને સંપર્ક કર્યો હતો અને એમને અફલાતૂન રિઝલ્ટ મળેલું છે.
નમસ્કાર.
તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલા મળે. તો ખેડૂત મિત્ર સાથે વાત કરતા પહેલા હું તમને બતાવીશ કલકત્તી તમાકુ. તો ખાલી પાંદા એના જુઓ તમે, આ તમાકુના પાદા જુઓ, પાદા જુઓ તમે ખાલી, આ કેમેરો નજીક લાવજો, આ પાદા જુઓ તમે, એની આમ પહોળાઈ એક અને બે વેત પહોળાઈ છે. આ એવી તમાકુ છે જે મિત્રો ખેડી નાખવાની હાલતમાં હતી. અને આ લંબાઈ જુઓ, લંબાઈ અને પહોળાઈ બંને, એક પાદું નહીં, આ દરેક પાદા તમે જુઓ, આ પાદા તમે જુઓ નીચેના, એની જાડાઈ, એનું વજન આ જુઓ તમે, આ પાદા જુઓ, જુઓ, એક નહીં પણ દરેક પાદા તમે જુઓ. આ પણ જુઓ પાદા નીચેના, આ જુઓ તમે. આ એક છોડવો નહીં પણ બીજા પણ તમે જોઈ શકો છો છોડવા, એની અંદર પાંદાની જાડાઈ એક નંબર આવી છે. હું તમને બતાવું, ખાલી કેમેરા બાજુ લાવજો, ખાલી આ પાંદાની જાડાઈ તમે જુઓ, આ જુઓ પાંદાની જાડાઈ. એવું નહીં કે એક જ છોડવો, તમને દરેક આખું ખેતરના છોડવા બતાવો. પાંદાનું વજન જુઓ તમે, આ બાજુ પણ બતાવો, આ બાજુ પણ લાવો. આ જુઓ ખાલી આની જાડાઈ જુઓ, આ વજન જુઓ તમે, એક નંબર તમાકુ છે. અને આ એવી તમાકુ, આ પાદું તમે જુઓ ખાલી, આ વજન જુઓ, મિનિમમ 250 ગ્રામનું આ પાદું હશે. આ જુઓ તમે, પાદું જુઓ. આ મિત્રો એવી તમાકુ તમે જે નિહાળી રહ્યા છો કે જે ખેડી નાખવાની હાલતમાં હતી. તો સંપૂર્ણ માહિતી આપણે ખેડૂત મિત્ર પાસે લઈશું. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
મારું નામ જો પટેલ જીવરામભાઈ ગિરધરભાઈ પટેલ.
ઓકે.
ગામ કુવાસના, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા.
બરાબર. મિત્રો ગામ છે કુવાસણા, ગામ છે મિત્રો કુવાસણા અને તાલુકો કયો?
વિસનગર.
તાલુકો વિસનગર અને જિલ્લો છે જિલ્લો છે મિત્રો મહેસાણા.
મહેસાણા.
બરાબર.
હા.
હવે તમે અમારે યુટ્યુબ પર વીડિયો જોયા હતા, એ ટાઈમે તમારી આ તમાકુની અંદર તકલીફ શું હતી?
હા. મેં યુટ્યુબ પર વીડિયો જોયો એટલે મારે ખરી નાની હતી, વિકાસ નતો થયો, બરાબર.
મિત્રો છોડવા નાના હતા અને વિકાસ થતો નતો.
નાના હતા, બરાબર. એનો કોકરાટ આવી ગયો.
મિત્રો છોડવા નાના હતા, વિકાસ થતો નતો.
પછી મેં યુટ્યુબ પર જોઈને પછી એટલે ત્યાંથી દવા મંગાવી, બરાબર. અને બે સ્પ્રે કર્યા. પહેલો સ્પ્રે કર્યો ને એટલે ત્રીજા દિવસમાં રિઝલ્ટ મળી ગયું.
મિત્રો તમે સમજી શકો છો, આની અંદર કુકરવાટ લાગી ગયો હતો અને વિકાસ થતો નતો અને ખાલી આપણે સ્પ્રે માર્યો 3 જ દિવસની અંદર, 3 જ દિવસની આ ખેડૂત મિત્રનું બોલું કહેવું છે કે 3 જ દિવસમાં આપણી દવા વાપરીને રિઝલ્ટ આવી ગયું.
કાળાશમાં આવી ગઈ. ત્રણ દિવસમાં રિઝલ્ટ મળી ગયું. પછી 10 દિવસ બીજો ડોઝ કર્યો.
બીજો સ્પ્રે એમને 10 દિવસે માર્યો, બરાબર ને?
બરાબર.
તમાકુની રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
સારું રિઝલ્ટ તો સારું.
આ બીજા ખેડૂત મિત્ર તમારી વીડિયો જોશે એમને તમારે શું કહેવું છે?
આજે બરાબર. અમારે આ દવાનો ઉપયોગ કરાય, પણ એક કાળજી રાખવાની, શરૂઆતથી કરવાનું.
મિત્રો, શરૂઆતથી તમે અમારી દવા વાપરો.
એટલે આપણા ઓર ભાગ્યા ને શરૂઆતમાં લગભગ 15-20 દિવસ, 15-20 દિવસથી શરૂઆત કરવાની.
15-20 દિવસ. હા,
હું લેટ પડ્યો.
બરાબર છે, તમે લેટ પડ્યા,
તમે તો ખાલી
હા, લેટ પડ્યો.
પણ બીજા ખેડૂત મિત્રોને તમે કહો છો
સ્પ્રે જ આપે છે.
હા હા, મજા આવે શરૂઆતથી વાપરે ને.
કે તમે શરૂઆતથી વાપરો તો મજા આવી જાય. બરાબર, ઓકે. તો મિત્રો, આ તમે સાંભળ્યું ખેડૂતનું ઇન્ટરવ્યુ કે જેને આપણી યુટ્યુબ પર વિડીયો જોઈને અમારો સંપર્ક કર્યો હતો અને એમને જોરદાર અને અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. બરાબર ને?
બરાબર.
વિડીયો ઉતરે એટલે નથી બોલતા ને?
ના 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 ના, હું મારે એવું ખોટું તો ના ખેડૂત ભણાવે, ખોટું ના કરાય ને.
બરાબર. કારણ આ પૂછવાનું કારણ કે ઘણા બધી વિડીયો ફેક હોય છે મિત્રો, પણ અમે ખેડૂતના ખેતરની અંદર જાતે આવીને વિડીયો ઉતારે છે.
ના જો હોય કદાચ.
બરાબર. અહીંથી આજે અત્યારે અમે જે જગ્યાએ ઊભા છે અહીંથી મિનિમમ 250 કિલોમીટર દૂર છે અમારું ગામ.
હા, બરાબર.
250 કિલોમીટર દૂરથી અમે એમને મળવા આવ્યા. બરાબર ને?
અને આ સ્તર વિજાપુર જતા પહેલું આવે કુવાસનામાં,
વિજાપુર જતા કુવાસના ગામ પહેલું આવે અને તમને એવું લાગતું હોય તો આ ખેતર આવીને જોઈ શકો છો.
પહેલું ખેતરમાં તો આવી જાઓ. ઊંચો થોભલો છે આ એ ખેતરનું નામ.
બરાબર ને? ખેતરનો ઊંચો થોભલો છે, ગમે તેમ તમે કહો તમને બતાવે. કારણ ખેડૂતને આજે ઘણી બધી તકલીફો આવતી હોય, અમારો તમે સંપર્ક કરો. તમાકુની ખેતીની અંદર તમારે ગમે તેવી તકલીફ આવતી હોય તો અમારો સંપર્ક કરો. દરેક પ્રોબ્લેમનું અમે તમને સમાધાન કરી આપીશું. હવે તમને બતાવીશ કે કઈ અમને પ્રોડક્ટ વાપરી. તો લાવો પ્રોડક્ટ બતાવું. આ છે મિત્રો દવા ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ગો. થીપ્સ, કથીરી, મોલો, ચુસ્યા પ્રકારની દરેક પ્રોબ્લેમની અંદર કામ કરે છે. 15 લીટર પંપની અંદર તમારે 25 ml વાપરવાની. અને બીજી દવા છે ક્રોપ પરિવર્તન, જે 15 લીટર પંપની અંદર તમારે 25 ml વિકાસનું કામ કરે, પાદું જાડું કરે, પાદું મોટું કરે અને મેન ફાયદો કે પાદું વજનદાર બનાવે. બરાબર ને? બે વખત સ્પ્રે માર્યા, રિઝલ્ટમાં કેવું છે મિત્રો?
બે બે વખત બે સારું, જોઈ લો,
આવું નહીં, ખેડૂત મિત્ર બોલે છે.
વિડીયો જોઈ લે બધો કે અંદર આવે એ જોઈ લે કેવો હતો.
ઓકે, આ તમે રિઝલ્ટ જોયું. હજુ પણ તમને સંપર્ક કરવો હોય તો અમારો નીચે નંબર આપે છે, અમે તમે સંપર્ક કરો. દરેક પ્રોબ્લેમનું સમાધાન અમે તમને કરી આપીશું. વિડીયો લાસ્ટ તક જોઈ એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને દરેક અપડેટ મળતી રહેશે. Okay, thank you so much.